હેલો દોસ્તો, MOJILO GUJRATI યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને મારું નામ છે જીતેન્દ્ર પરમાર. તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર નવા વ્લોગ સાથે હું આવી ગયો છું અને મારા નાના છોકરાને લઈને આવ્યો છું અહીંયા તબેલે. તબેલે તમે જોઈ શકો છો, મારા જૂના વીડિયો તબેલાના જ છે ઓલ, અને ખેતરમાં ખાસ કરીને ખેતરના જ વીડિયો હોય છે. તો એ એ બાજુ નહીં જવાનું બેટા. મારા સબસ્ક્રાઈબર બે કે એટલે મતલબમાં બે હજાર લગીને પહોંચવા આવ્યા છે, તો તમારો બધાનો થોડો ઘણો સપોર્ટ જોઈએ છે. તો જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને બીજું તો કંઈ કહેતો નહીં, જે નવા હોય એ ઓલરેડી બધા સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા બે કે સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. મારું ટાર્ગેટ પૂરું થાય બે કેનું, પછી આગળનું આગળ જોઈશું આપણે. અને મારા વિડીયોને જોતા રહેજો. અને અત્યારે જે મારો વીડિયો જોવે છે એ બધાના ઘરમાં ફેમિલી ફેમિલી બધા ખુશ રહે, બરાબર? તો આપણે ફરી બસ આટલું જ મારે કહેવું છે, બીજું કશું કહેવું નથી. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો ફરી બીજા વ્લોગમાં મળીશું. આટલું નાનકડી વાત, નાનકડો વ્લોગ બનાવું છું અત્યારે તો, બરાબર? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.